તમારા માટે નવો વિડીયો લઈને આવી ગઈ છું, નવી જગ્યા અને નવા લોકેશન ઉપર, સુપર ભાજીપાંવ કોર્નર. અહીંયાનો ભાજીપાંવ બહુ જ પ્રખ્યાત છે કે તમને સાંજે તો અહીંયા ખૂબ જ ભીડ જામેલી જોવા મળશે પાર્સલ લેવા માટે. તે સિવાય પણ અહીંયા ફેમિલી સાથે બેસીને શાંતિપૂર્વક જમવાની પણ સગવડ છે. તે સિવાય તમે અહીંયા આગળ જોઈ શકો છો કે અહીંયા બધા ટેબલ હાઉસફુલ છે. એટલી બધી પબ્લિક અહીંયા પ્રેમથી જમી રહી છે. તેવું જ મસાલેદાર, ટેસ્ટમાં બેસ્ટ ભાજીપાંવ છે. તે ઉપરાંત અહીંયા મસાલેદાર સ્વાદિષ્ટ તવા પુલાવ પણ મળી જશે. અહીંયા આગળ ભાજીપાંવ ખાવા માટે દૂર દૂરથી લોકો આવે છે. તેટલું જ અહીંયાનું પ્રખ્યાત ભાજીપાંવ છે. જૂના અને જાણીતા, વર્ષોથી પ્રખ્યાત તેવું ભરતભાઈ ભાજીપાંવવાળા તરીકે પ્રખ્યાત છે. તે સિવાય પણ અહીંયા પાર્સલ લેવા માટે પણ લાઈનો લાગે છે. ખૂબ જ ભીડ તમને અહીંયા જોવા મળી જશે. ચાલો ત્યારે હવે તમને ભાજીપાંવ વિશે થોડું કહી દઉં કે અહીંયા ભાજીપાંવ અલગ અલગ મસાલાથી ભરપૂર અને સ્વાદિષ્ટ તેવું, તમે એકવાર ખાશો તો બીજી વાર ફેમિલી સાથે અહીં આવશો તેવું અહીંનું ભાજીપાંવ હોય છે. તથા બટર અને ઓઇલ સાથે તમને તમારી પસંદ પ્રમાણે મળી જશે. તેની સાથે તમને ચટણી અને સલાડ પણ મળી જશે. મેં અહીંયાથી નીકળી તો ભીડ જોઈ, ત્યાં ગઈ તો એક ભાજીપાંવ અને એક તવા પુલાવ ઓર્ડર કરીને મંગાવીને જમી હતી. તો શું બાકી ટેસ્ટી ભાજીપાંવ હતો અને મસાલેદાર પુલાવ, તો બાકી મજા પડી ગઈ મને તો. તો મિત્રો, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ભાજીપાંવ તેમજ તવા પુલાવની મોજ માણવા પહોંચી જાઓ, જેનું લોકેશન છે બાપુનગર ડીમાર્ટની સામે સુપર ભાજીપાંવ કોર્નર.